રાજકોટમાં જે ઘટના બની છે ત્યાર પછી પોરબંદરમાં જુદી જુદી જે જાહેર સ્થળો છે અથવા જ્યાં વધુ લોકો એકઠા થતા હોય તેવા મોલ છે હોસ્પિટલ છે સ્કૂલ છે કોલેજીસ છે ટ્યુશન ક્લાસીસ છે અથવા જે સમાજની વાડી લગ્ન માટેના જે સમારંભો થતા હોય એવી સમાજની વાડી છે પાર્ટી પ્લોટ છે એની જુદી જુદી ચકાસણી કરવામાં આવી છે અને પ્રથમ તો મોલ જે મોટા મોટા હતા એમાં જ્યાં એવું ફાયર એનો સી નહોતું બિલ્ડિંગ યુઝેજની પરમિશન નહોતી એવું ગ્રોસ વાયોલન્સ હતું એ જગ્યાએ સીલ મારી દેવામાં આવેલ છે અને હજુ અત્યારે સ્કૂલનું ચેકિંગ ચાલુ છે અને સમાજની વાડીઓનું ચેકિંગ ચાલુ છે એમાં ગઈકાલે બિરલા હોલ જે છે એની અંદર પ્રોપર પરમિશન એનઓસી ફાયર એનઓસી અને બિલ્ડિંગ યુઝિસ પરમિશન ન હોવાથી બિરલાવલને સીલ મારવામાં આવેલ છે એ અગાઉ ટ્યુશન ક્લાસીસ જયશ્રી પટેલ જે કે શાહ વગેરે જેવા ટ્યુશન ક્લાસીસ હતા કે જેમાં પ્રોપર એક્ઝિટની અને વ્યવસ્થા નહોતી એ ફાયરની એવી આગ લાગે તો એને પેલો દબાવવા માટે યોગ્ય વ્યવસ્થા નહોતી તેવા ક્લાસ ટ્યુશન ક્લાસીસને બંધ કરાવી દેવામાં આવેલ છે અને વીમાર્ટ રિલાયન્સ મોલ ક્રોમા જેવા મોટા મોલ કે જ્યાં પબ્લિક વધુ ભેગી થાય છે અને યોગ્ય બી બિલ્ડિંગ યુઝેઝ એમની પાસે પણ નહોતું તો એમને પણ સીલ કરી દેવામાં આવે છે એમાં બે પ્રકારના છે અમુક જે મોલ છે અથવા બિલ્ડિંગ છે એમાં અગાઉ નગરપાલિકાએ નોટિસ આપેલી છે જ્યારે અમુક એવા મોલ પણ છે કે જેમાં અગાઉ નોટિસ આપેલી ના હોવા છતાં પણ રિજનલ કમિશનર ઓફ મ્યુનિસિપાલિટી માંથી જે આદેશ છે એ મુજબ ચીફ ઓફિસર દ્વારા તાત્કાલિક ધોરણે પણ મારવામાં આવેલ છે છે જ્યાં ગ્રોસ જરાય અને પ્રજાના કોઈ નુકસાન ના થાય એના માટે તાત્કાલિક જ્યાં જરૂર જણાયું છે ત્યાં એ આગળ રિજનલ કમિશનર ઓફ મ્યુનિસિપાલિટીમાં રિપોર્ટ થશે એ મુજબ નગરપાલિકાના કાયદા મુજબ આગળ પ્રક્રિયા જે કમ્પલાયન્સ ઘટતું હશે તો એમનું પણ એસ્ટિમેશન એક્ટ મુજબ જે કાર્યવાહી કરવાની થશે એને કડક પગલા લેવામાં આવશે અને નગરપાલિકાની જે ટીમ સીલ મારેલ છે એમની પરવાનગી વગર સીલ ના ખોલવા માટેની પણ એમને નોટિસ આપી દીધેલી છે બજારની રિસિંગ પણ કરાવી દીધેલી છે યસ કમ્પ્લાયન્સ છે આ જો કમ્પ્લાયન્સ ના હોય જુદા જુદા કાયદાનો તો એને લીધે આવી આગના બનાવો બનતા હોય છે બિલ્ડિંગ નું કોઈ જર્જરિત બિલ્ડિંગ હોય તો પણ આવા મૃત્યુ ના બનાવો પણ બનતા હોય એટલે પોતપોતાની રીતે દરેક વ્યક્તિ પોતે જ ચેતીને પોતાનું બિલ્ડિંગ છે એ કમ્પ્લાયન્સ છે કે નહીં એ જોઈ લેવું જોઈએ